જંબુસર તાલુકામાં એક ગામમાં વીસ વર્ષીય દિવ્યાંગ યુવતી સાથે ગામના જ બે શખ્સોએ સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું જે કેસમાં પોલીસે તત્કાલિક એક્શન લઈને ગણતરીની કલાકોમાં જ આરોપીઓને ઝડપી પાડ્યા છે રાત્રે યુવતી પોતાના ઘરમાં સૂતી હતી ત્યારે ગામના જ બે શખ્સોએ પૂર્વ આયોજિત કાવતરું રચ્યું હતું બંને આરોપીઓએ યુવતીના ઘરમાં પ્રવેશ કરી તેનું મોં દબાવી દુષ્કર્મ આચર્યું હતું જોકે યુવતીની ભાભી અવાજ સાંભળી જાગી જતા બંને આરોપીઓ ભાગી છૂટ્યા હતા જંબુસર પોલીસ મથકના પીઆઈ એવી પાનિયાએ તત્કાલિક કાર્યવાહી શરૂ કરી હતી યુવતીનું મેડિકલ કરાવ્યા બાદ વિવિધ ટીમો બનાવી આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી હતી ટેકનિકલ અને બાતમીદારોની મદદથી નડિયાદની સીમમાંથી આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મળી પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે અને તેમના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી શરૂ કરી છે આ ગંભીર ગુનામાં વધુ તપાસ ચાલુ છે આ મામલે ભરૂચના એસસી એસટી ડીવાય એસપી ડોક્ટર અનિલ સિસારાએ જણાવ્યું હતું કે સાતમી માર્ચના રોજ જંબુસર તાલુકાના એક ગામમાં બે આરોપી

પોતે ફરિયાદ આપે છે અને પોતે જણાવે છે કે પોતાની દીકરી કે જે દિવ્યાંગ છે તેમના ઉપર સામૂહિક બળાત્કારની ઘટના ઘટે છે જે અનુસંધાને તેમની માતા એવું જણાવે છે કે બે આરોપીઓ જેમનું નામ છે અશ્વિન રાઠોડ તેમજ વિજય રાખોડ કે જે પૂર્વ આયોજિત કાવતરા દ્વારા રાત્રિના બે વાગ્યા દરમિયાન પોતાના ઘરમાં ઘૂસી જાય છે અને દીકરી સાથે સામૂહિક બળાત્કારની ઘટના ઘટે છે તેવી ફરિયાદ પોલીસ સ્ટેશનમાં આવીને જાહેર કરે છે અને તે અનુસંધાને

ઘણી મહેનતના અંતે એક સફળતા પ્રાપ્ત થાય છે અને આરોપીઓ કે જે બે અશ્વિન રાઠોડ તેમજ વિજય રાઠોડ કે જે નડિયાદની સીમમાં છુપાયેલા હોય છે અને તેમને ત્યાંથી પકડી પાડવામાં આવે છે અને તેમની ટીમ દ્વારા કાયદેસરની કાર્યવાહી આગળ હાથ ધરવામાં આવેલ છે અને આરોપીઓને હાલ અટક કરેલ છે